Sabarkantha જિલ્લાના હિંમતનગર તાલુકામાં એક એવા પશુપાલક છે જેમણે પોતાની કોઠાસૂઝ અને મહેનતથી આત્મનિર્ભરતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. નવાનગર ગામના નિરપેક્ષભાઈ પટેલે ગીર ગાયોના દૂધના વ્યવસાયને માત્ર સ્થાનિક સ્તરે જ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ નવી ઓળખ અપાવી છે. જોઈએ એક વિશેષ અહેવાલ.
આ છે હિંમતનગર તાલુકાના નવાનગર ગામના પશુપાલક નિરપેક્ષભાઈ પટેલ. જ્યારે તેમણે દૂધનો વ્યવસાય શરૂ કર્યો ત્યારે તેમનો મુખ્ય ઉદ્દેશ ગુણવત્તાયુક્ત દૂધનું ઉત્પાદન કરવાનો હતો. તેમણે ગીર જેવી ઉત્તમ ઓલાદની ગાયો વસાવી અને દૂધ ઉત્પાદન શરૂ કર્યું. ગીર ગાયનું દૂધ પોષક તત્વોથી ભરપૂર હોવા છતાં સ્થાનિક દૂધ મંડળીમાં તેમને યોગ્ય ભાવ ન મળ્યો, પરંતુ નિરપેક્ષભાઈ નિરાશ થયા વગર પોતાની કોઠા સૂઝનો ઉપયોગ કર્યો. તેમણે સીધું ગ્રાહક સુધી ગુણવત્તાયુક્ત દૂધ પહોંચાડવાનું નક્કી કર્યું. Sabarkantha સહિત ઉત્તર ગુજરાતમાં તેમણે પોતાની રીતે જ ગીર ગાયના દૂધનું વેચાણ શરૂ કર્યું અને ગ્રાહકોને તેમના શુદ્ધ દૂધને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો.
5 વાછરડીઓથી અમે શરૂઆત કરી હતી. એમ 1.5 વર્ષમાં 140 વાછરડીઓ ભેગી કરી અને પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. અત્યારે નાની મોટી 310 ગાય માતા અમારા પાસે છે. એમાં દૂધ ડિલિવરી અમે ગાંધીનગર, હિંમતનગર એટલે અમારા સર્કલમાં અમે આપીએ છીએ, જેની જેની ડિમાન્ડ હોય. ઘી બનાવીએ છીએ એનું, એમાંથી દૂધમાંથી શ્રીખંડ બનાવીએ, પનીર બનાવીએ, છાશો, એટલી પ્રોડક્ટ છે. છાણમાંથી ધૂપબત્તી, છાના, ગોમય રસ એટલે બીજું ગૌમૂત્ર અર્ક બનાવીએ છીએ.
દૂધની સફળતા બાદ નિરપેક્ષભાઈએ આગળ વધી ગીર ગાયના દૂધમાંથી વિવિધ ડેરી પ્રોડક્ટ બનાવવાનું શરૂ કર્યું. તેમણે છાશ, દહીં, પનીર અને સ્વાદિષ્ટ શ્રીખંડ બનાવીને તેનું પણ વેચાણ શરૂ કર્યું. આ ઉત્પાદનોને પણ ગ્રાહકોનો ખૂબ જ સારો પ્રેમ મળ્યો. આજે નિરપેક્ષભાઈ પાસે 310 જેટલી ગીર ગાયો છે. તેમની મહેનત અને લગનને કારણે તેમનો વ્યવસાય ખૂબ જ વિકસ્યો છે, પરંતુ તેમની સફળતા માત્ર દૂધ અને ડેરી પ્રોડક્ટ સુધી સીમિત નથી. પશુપાલક ગીર ગાયના દૂધમાંથી જે શુદ્ધ ઘી બનાવે છે તેની માંગ તો ગુજરાતમાં છે જ, પરંતુ મુંબઈ, ગોવા સહિત અમેરિકા, કેનેડા અને યુરોપના દેશોમાં પણ છે. તેમની ગુણવત્તા અને શુદ્ધતાને કારણે તેમને વિદેશમાંથી પણ ઘી માટે ઓર્ડર આવે છે.
અમે 310 ગીર ગાયો રાખીએ છીએ. એમાંથી અમે દૂધ તો બજારમાં જે આપીએ જ છીએ, પણ એમાંથી છાશ, દહીં, પછી શ્રીખંડ અને ઘી એ તો બનાવીએ છીએ. પણ મેન મહત્વપૂર્ણ વાત એ છે કે એનો જે ગોબર આવે છે ગીર ગાયનો, એમાંથી ઘણી બધી અમે દવાઈઓ અને ધૂપ, અગરબત્તી એ બધું ઘણું બધું બનાવવામાં આવે છે.
દૂધની સાથે સાથે અહીં ગાયના છાણનો પણ સદુપયોગ થાય છે. તેઓ ગાયના છાણમાંથી અગરબત્તી, વિવિધ આયુર્વેદિક દવાઓ અને સાબુ જેવી ઉપયોગી પ્રોડક્ટ બનાવે છે અને તેનું પણ સીધું વેચાણ કરે છે. આ રીતે તેઓ ઘરે બેઠા મહિને 4થી 5 લાખ રૂપિયાની કમાણી કરી રહ્યા છે. એક બાજુ બજારોમાં નકલી અને ભેળસેળવાળી વસ્તુઓની હારમાળા સર્જાઈ છે, ત્યારે હવે લોકો પણ ગુણવત્તાયુક્ત અને પોષક તત્વોથી ભરપૂર ગીરની ગાયનું દૂધ લેવા આ પશુપાલકના તબેલા આવીને તેમની સામે જ દોહેલું દૂધ અને દૂધની પ્રોડક્ટ્સ લઈ જાય છે.
બજારમાં અત્યારે દૂધ, દહીં, માખણ, છાશ બધું ડુપ્લિકેટ અને ખરાબ વસ્તુઓ બહુ મળે છે. તો અમારા બાજુમાં ગીર ગૌશાળા નિરપેક્ષભાઈની છે, તો અમે બહારનું લાવવાનું દૂધ, દહીં બધું બંધ કરીએ અને અહીંયા તબેલાનું ડાયરેક્ટ સારું ચોખ્ખું અમને મળે છે.
ટાળીએ છીએ.
તો અમે એ બધું અહીંયાથી દૂધ, ઘી, છાશ બધું અહીંયાથી લઈએ છીએ.
નિરપેક્ષભાઈ પટેલની આ કહાની દરેક પશુપાલક અને ખેડૂત માટે પ્રેરણારૂપ છે. તેમણે સાબિત કર્યું છે કે જો યોગ્ય રૂપે પ્રયાસ કરવામાં આવે તો ગામડામાં રહીને પણ આત્મનિર્ભર બની શકાય છે અને દેશની આર્થિક પ્રગતિમાં યોગદાન આપી શકાય છે. જુગનુ રૂપાલી, GSTV.